તમે તો બકરા રાખો બકરા.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
બહુ બગાડ કર્યો, નહીં કર્યો?
કેરી કેરી ખાઈ ગયા કોણ?
કેરી ખાઈ ગયો છે આ શિખર. હવે ઝાટકા મશીન ગોઠવવું પડશે.
ગોઠવું જ પડશે આ નવે.
કેમ કહું, એ આટલી બધી આટલી બધી સાર છે, એક ભેટ લાવે સારું નતું.
કેરી કેરી જ ખોઈ છે. ભેંસ લાવવી તો પડશે કોણ?
ઉભા રહો ને, આપણે પોપટજીને ફોન કરો.
ચાલ.
હલો, પોપટજી બોલ્યા? એટલે આ પોપટજી, એક ભેટ જોવે છે ફોરી ફોરી. તમે ઘરે મળશો? હા, તો હડો, શું કિંમતની હશે?
શું કિંમત છે?
હાલો, સારું રાખજો આમ.
હા, તો અમે જોવા આવો પછી તમે કિંમત કહેજો. હા.
તો અમે આવે છે હવે.
તો તમે ઘેર છો? એ હા.
હા, હડો. પોપટજીને ફોન કર્યો, પોપટજી ઘરે છે?
ઘેર તો બોલ્યા હતા કે ઘેર છું, ફટાફટ એમ કહેતા હતા.
હા, આ તો હોય તો પોપટજીને તબેલો હારે જ નહીં લાગતો.
મારે જ લાગે.
હા, તો પોપટજી પાછું આપણે બકે ના જોઈએ, વસમાં દલાલું ના ખાઈ જવું વસમાં. ને પાછું પોપટજી છે ને ખતરનાક માણસ છે પાછો.
તમારે બોલ્યા કે ઘેર છું.
એટલે પોપટજી દલાલું વસમાં ના ખાવા.
ઉપરથી તબેલો તારા બેઠા તો છે હો, મેળ આવી ગયો કોણ.
એટલે પોપટજી પેલા બેઠા કે? હડો તાર, મેળ આવી ગયો, હડો તાર.
હા.
હવે પોપટજી વાર શું કરે છે વાર કિંમતમાં?
ઉપરથી તબેલા ક્યાં વખત આયા હો?
પોપટજી જબર બનાવ્યા તબેલો.
આવો આવો આવો
આવો.
આવો, બે બે.
પોપટજી, તબેલો સારો બનાવ્યા તમે. હા?
પોપટજી, તમે આમ દલાલ નેચરનું લીધું છે, બોલો.
ના ના, તો ઉપરની મહેરબાની છે. લે પોણી બીજું, લે પોણી લાવજે કર્યો.
લે આવું આમ અમારો માપી રાખજો પાછું.
મહેમાન આ. એ તો આપણે ઘરના જ છે ને.
ઓવે, સમજીને ભાવ કરજો.
સમજીને ભાવ કરજો.
પાણી પીવો બચે, પાણી આલ.
લો. ના, આમ પોપટજી આમ સારું છે કોણ બધું.
લઈ જા છોકરા, લોટો લઈ જા.
તમારા છોકરા?
આ આપણે પેલા ભાઈનો હે, પોચી ભાઈ નહીં, પોચી ભાઈ.
ભાજ્યાનો
છોકરો હે પણ બાળો કોમ કરે અરે 20-10 રૂપિયા વાપરવા આલો ને.
ભાજ્યાનો છે ને? હે, હા.
કોમનો.
પોપટજી તો આમ ઠેસ બંધ છે.
જો આ તો અને પ્યાનો એક વેપારી છે આપણે.
હા.
કેશવભાઈ.
હા.
બે પ્યાવું છે એને.
બે છે એમ?
હું ફોન કરું કહેતા હોય.
કરો ફોન તાર.
કરતો ને થોડું કિંમતમાં સમજાવજો,
ઓવે.
એ તો આ ઘરનો જ છે.
તમારે ઓળખાણ હોય ને.
હારો દેખાય છે ઓછું હમણાં
હે, મોચા છે.
મોચા નહીં, થોડુંક ચોખ્ખું દેખાય.
એમ પોપટજી પૈસા ઘણા ગણતા છે એટલે.
કશું લ્યા મારો બેટો હવે કાલે જ મારે મોય ફોન આવ્યો હતો કે બેહુસી બે હારી.
હા.
બે ચોટડી હી.
હે,
ભાવ ભાવમાં આમ થોડુંક સમજાવજો.
હા.
ઘરનો જ છે મોણો. આપણે લાઉડ સ્પીકર કરીને તાર હમે જ વાત કરે ને તો ફોન ચીચર.
હા, ના બરાબર છે. પોપટજી એટલે તમારા પાસે અમે આ જ.
હલો કેશાજી.
હા, બોલો બોલો પોપટજી.
અલ્યા એક ચોટડી રાખવી હતી હારી અને પેલિયા જ છે કે?
એક પેલિયા છે ને એક ટીચર છે.
હારું તો સમજી જાજો, આપણા ઘરના જ છે ગ્રાહક હો.
કશો વાંધો નહીં.
બસ તો બીજી વાત આપણે બે લેવડ દેવડ કરશે, પણ આ તો હો
હા હા, આવો.
એ હાર હો તબેલે હો.
ઓ તબેલા જ છો, તબેલા આવો તમે.
હા પા ઘરે આવી ગયા મહેમાન આવે હા. ના નવરા નવરા નશલ રાખ કરી દેજો પાડી ગમે એવી. હલો, હારું ટાવર ઓછું આવે છે ને, ઉભા રહો હું વાત કરું. હલો હલો તો મહેમાનને પટાડશો થોડું ઘણું, નાય ધોઈને તેલ બેલ લગાવીને અસલ પાડી રાખો, શેગડી બેગડી તેલ લગાવી.
ટક ટકાટ કરીને રાખું છું, તમે તાર આવીને લઈ કમ્પ્લેટ ગ્રાહક લઈને આવો, એ ચિંતા ના.
મૂર્ખા હા મૂર્ખા હારા સી સી થોડા. અને હું એમ કહું ને તમારે તો આપણે પછી વર્તી લે,
કશો વાંધો નહીં, તમે તાર આવો.
તમારું થાય ને મારું થાય એવું કરજો હો.
આપણે પેટની જ્યાં ઘણી કિંમત કરી મોઠે ગયા છે ને, કોક ગોલમાલ હશે પાછું.
મને શક તો થોડીક પડી છે.
ઓવે.
આ તો શું વેપારી માણસો છે
ઓવે, અને પોપટજી એમને આટલું બધું તબેલા ને બબેલા નહીં બનાવ્યું પાછું. જો મજૂરી કરતા નહીં હોય, ચશ્મા પહેરીને હોય, ઘણસી નેસે બેહી દીધી.
હા, એવું જ લાગે. સોયો સારા છે.
ઓવે, એટલે છે ને આપણે સમજવાનું એવું લાગે ને તો આપણે ઓઠે જઈને જ વાત કરવાની, છેતરી ના જોઈએ આપણે.
હમ.
ના પોપટજી વાત એટલા ની વાત કરે. પોપટજી આવી.
રેડી, તમે તમારી રીતે જોઈ લેજો ને કિંમત કરજો, પોહાય તો રાખજો.
હા.
અને પાછું સારું.
ના ના પોપટજી, બરાબર છે.
તઈ ખવડાવશો ને તો 10થી 12 લીટર આપે દૂધ.
10થી 12 લીટર?
હા, ખવડાવ.
પોપટજી, તો આમ ખવડાવવા આગળ તો ભેંસ તો થોડી રે.
તો સાહેબ લોટ છે કપા.
હા.
સાર, હા, સાકરી હારી કરજો.
એટલે પોપટજી, સાકરી કર્યા વગર તો શું કામ લેવા આવ્યા છે અમે?
તમારે પગાર બગાર રેડી, જાડું રેડા જેવું દૂધ, 15થી 17% કમ્પ્લીટ ફેટ આવશે.
17 ફેટ તો પોપટજી સર્વે છે ડેરી વાળો આપણો નહીં સર્વે.
ડેરીના સર્વે અમારા ગામમાં સર્વે છે.
તમારા ગામમાં સર્વે?
પ્રાઇવેટ ડેરી સર્વે 20 ફેટ વધી સર્વે.
ના.
તમે સેમ્પલ લઈને આવજો, હું લઈ જાય હંગાશ.
ના પોપટજી, અમારે તો છે ને પાંચ ફેટ ઉપર છઠ્ઠો ફેટ આવે ને તો ત્રીજા દાડે ત્રણ ફેટ લાઈન મેલી દીધી.
ખોટું પડે, વધારોથી તમારે વધારાથી 3-4 લાખ વધારો ના આવે ને તો ચોટી પાસે આલી જાજો.
હે? તો તો પોપટજી વાર નહીં કર્યું, હડો. શું કેવું?
હડો હડો.
હડો.
હળદો.
એટલે કેશાઈને ઘર છે
આ પેશન્ટ ને પહોંચી ગયા.
પહોંચી ગયા.
મોણા મસ્ત હે પા.
હા.
પણ જોતા ને સસ્તામાં રખાવ.
હા.
સારો છે જો.
વરસાદ તો
કેશવજી બેઠા.
આવો મહેમાન, આવો આવો.
બેહો, તમે મોટા છો, બેહો એમાં કા. તમે કેશાજી બેહો, ના, તમે બેહો.
બે કે છે.
પંખા બંખા પાડો.
પોપટજી, પોપટજી. ના, ના, બસ, તમે, ના ના, હવે બેહો.
અમે કેશવજીને બે તો રોજ ભેળા ફરે.
ના ના, વાત સાચી.
બોલો, તમારું નામ શું છે?
મારનો
પરાગજી.
આ પરાગ.
મારનો મમ તો છે.
આમ તો
આમ તો જે હે, ઘરના જ છે અમારે.
તમારા ઘરના છે એમ?
હોવે.
પોપટજી?
હોવે.
બોલો પોપટજી, કેમ આપવું પડ્યું તમારે એટલે?
આ એક બાબત પાડું લેવું છે, એટલે પહેલી બે બે હોય ને બીજી યાર થશે તોય ચાલશે.
પરાગજી, મારે માલ બધો વેચાઈ ગયો છે.
એટલે તમારા મતે કઈ પહે જ નહીં.
મારે કાલે જ બધો માલ વેચાઈ ગયો છે.
હા, તો એક જ દાડો અમે લેટ પડ્યા.
તમે એક જ દાડો લેટ પડ્યા મહેમાન.
ના ના, એમ તો
આજુબાજુમાં જ
ના ના, એમ તો તમે ચિંતા ના કરો, હું અમદાવાદજીને ફોન કરું છું. અહીંયા પાસે ભેંસો બે હારી ઊભી છે જોટો.
ના, વાંધો તો
કરો ને, હારી ભેંસ હોય તો.
હા, હું હારી છે ભેંસો લઈ છે તબેલા બીજા.
પાંચ છ તબેલા રાખે છે. ધંધોદાર છે.
બરાબર, હું લાઉડ સ્પીકર કરીને વાત કરું હો.
હમર જોવો પાછું.
કોઈ વખત જ વાત કરે.
હા, તમારો વખત જ વાત કરો.
થોડીક આમ હારી હોય.
હારી ચૂંટણી.
અરે, તમારે જોવું નહીં પડે. હલો મંગાજી. બે જોટા ઊભો છે તમારા પાસે.
જોટા તો સી બે.
હા, તો બે વેપારી આવ્યા છે,
હા.
બે ગ્રાહક આવ્યા છે.
એ ગ્રાહક આવે તો લઈને આવો, સી આપણે બે.
આમ તો નોપડો મારી જોડે પાછા પોપટજી હંગાત છે.
પોપટજી?
હોય, અમે પોપટજીને બે ગ્રાહકને લઈને આવું હું અહીંયા.
કશો વાંધો નહીં, આવો આપણે સી બે.
હા, તો તમારે પેલા ભજન કહી દેજો, છોટા બોટા નવરાઈને તૈયાર રાખે.
હા, હું એને ફોન કરી
કિશાજી કહેતો પાછું સમજી.
ના ના, સમજ્યો, એ ચિંતા ના કરો તમે તાર.
પોલીસ તો ઘરના છે કે
હા, ઘરના છે મારા માણસો.
ના કે આ કહેતા હતા યાર હવે ખુલ્લી વાત ના કરી.
ના ના, આ જુઓ તમે મંગાજી, અલા ભાઈ, આ માણસો એમ કીધું કે સમજજો તમે, આપણા ઘરના જેવા માણસ નહીં.
પણ ટોટો તો કિંમત કરવાની.
હા, ભેંસ એમ નહીં, આ
હા હા, હેડો તને હો, અમે આવા.
એવું લાગે તો દોઈ લેજો, ટાઈમ થઈ ગયો.
પોપટજી કહેતા 15-16 લીટરની ફેટની ભેંસ છે.
હા, હેડો હાર આવા.
આપણે તમારે સામે અવાજ કરીને વાત કરીએ ફૂલે.
જો તમારે અમે આ લાઉડ સ્પીકરથી વાત કરી ના કરી આપણે, તમારે 15 થી 16 લીટર દૂધ હાલ છે.
હવે હા
આપણે ચો વાડ વાટે વાત કરવી.
હા, વાડ વાટે 17 થી 18 ફેટ આવે છે.
હા,
તમે તાર અને જેટલું ખવડાવશો એટલું દૂધ કાઢશે.
એ તો વાત મેં કરી છે.
ના ખવડાવશે ખરી, કોઈ પૂછી જ નહીં રાખ.
હા હા, તમે ખવડાવશો કોણ દોણ બસ તાણ.
હું તો સર લોટ થઈ ગયો.
હું વરસાદ કેવો પડ્યો છે, જબર નહીં પડ્યો, ભૂકા કાઢી નાખ્યો.
ટપ્પા મરપલા એટલે પડી ગઈ.
હા હા, વાત વ્યવહાર છે ને.
કેશાજી આપણે ચોખ્ખું કેવા જોઈએ, લઈ જાવે તો લઈ જાય.
હા, ના ના, વાત બરાબર.
લઈ તમને પાલવે તો અંદર લ્યો.
હા,
ના ના, અમારે લેવા તા છે, શું કરવા આવો તમે?
બસ તાણ, તમે તાર શું મસ્ત પે
અને અમે પૈસા તમે ફોન પે વાપરો છો ને?
ફોન પે છે આપણે.
હા, આપણે રોકડા પૈસા દેવાના, અમારે બાકી નહીં
કશો
ગૂગલ પે કરશો તો ચાલશે.
રાખવું.
ગૂગલ પે કરશો, ફોન પે કરશો, પેટીએમ કરશો તો આપણે
હા,
થોડોક વાયદો રાખે એવો છે ને ભાઈ.
વાયદો તમારે જુઓ પૂછી લે, અમે
પૂછી લે આપણે મંગાજી પૂછી.
એક અડધા એક ભેટના દે ને એક ભેટના પર વાય દે ને કાંઈ.
મંગાજીને પૂછી લે. કશો વાંધો નહીં, મંગાજીને અમે પૂછી લે તો અમે તમે ઘરના જેવા છો તો અમે સમજાવશો થોડા.
હવે સમજાવશે.
હા, હડો તાર હા,
હડો તને આપણે હડો હડો હડો, એ પછી વાત જોઈ રહ્યા છીએ.
તબેલે સીધા તારે.
હડો તાર તમે મોરી દો પોપટજી, અમે તો જો ભાડ્યું છે.
હા હા,
પોપટજી આમ ચશ્મા પહેરો તો પડતા ના થતા આમ.
એટલે ચો પડતા હતા.
ના પોપટજી સારું કમાણ આપે. ઓય આમ કમાણા તો તમે બે ભાઈઓ આમ.
એટલે
લ્યા પોપટજી જેટલું શેઠું છે લ્યા એમ.
હા, આઈ ગયા આઈ ગયા. આ તબેલો રેડી મસ્ત હે.
લ્યા આ શેઠ છે
મારા બે ના ના ભાજ્યા છે, મંગાઈને મંગાઈને ભાજ્યા.
હે, મંગાઈને ભાજ્યા છે. હવે
એટલે ભાઈઓ
ઓહો, બોલો.
મંગાઈજી હાજર છે કે નહીં?
અલ્યા, મંગોજી હતા પણ હાલ ક્ષેત્રમાં તો ક્યાં લાગે?
એમ
બરાબર, મંગાજીને હું ફોન કરું. હો,
છે નંબર?
ફોન કરજો પોપટજી પાસે.
એવો નંબર છે, મંગાજીને ફોન કરું.
હા, કરો તમે, હું કરું.
કેશાજી પાસે ફોન હશે. હું હારો ફોન ચાર્જિંગ મેળી.
તે આવું.
ના આમ પેશન સાર પૂરો થારો ઘરનું ભાજ્યા.
એ આખો દાડી ફેશન.
હલો મંગાજી,
હા હા, બોલો કિસાજી.
કેટલા છો?
તબેલા આયા હે.
ખેતરમાં ઓટો મારા ગયો છો, ભેગા નાખ્યા હતા, પાણી ભરાઈ ગયું કે
અમે તાર તમાર પેલા તમને સવારમાં ફોન કર્યો હતો કે ગ્રાહક આવે છે, તો હું તબેલો લઈને ગ્રાહક આવ્યો છું.
એ હાલ તમે આવતા રહેજો,
ના ના, પેશન સારું છે.
હા, એટલે તમે આવી ગયા ને?
સારી આ સારી વેસાતી લાવો કે
હવે તબેલા આવી ગયા.
હા, હું આવ્યો છું હાલ જ.
આ લોટ વાળી આપણે જમી આપી.
હાડા આવી જાઓ, આવી જાઓ, હડો. એ હાડા આવો.
તમારી છે?
હા, મંગોજી બધું છોકરું
પંખો પંખો
હે?
સેવા ફૂલ.
એટલે તમે 25 રૂપિયા ભેહો તો ઊભી કરો. આ વેપારી ગરાગો ભેહો જોવે.
આ બોલ્યા.
એટલે
આ તમે નહીં નવરાવતા?
પણ આ તમે
આ વરહાળો છે એટલે ના ચક્કર ચક્કર થાય પેલો.
મંગાજીને જો ઉપર પંખા હે.
ના,
આ બે ડોબા એસી પછી એસી મેલાવાની.
એસી મેલાની?
હા, એને ભેહાનો.
અમે ચાર જણા, ચાર ભેમ ચાર જણા છો.
ચાર જણા
બે જણા તો જ્યાં રજા.
આ ખાલી ભેહાને આડો સોબડું કૂણું મખણ.
ના, ભેંસનું સોપડું તો ઓમાં પોપટજી કૂણું જ આવે. ઘંટી ભેંસ હોય ને.
આડો તો લોહી લોહી ફૂટે.
એવું નહીં અંતાજી, આ પાતળી ફાકડી ભેંસે.
હા.
દૂધ માટે તમારે
ભેંસ કેટલા આવી એમ ખબર નહીં ભરાવતા નહીં, બરાબર?
ખાલી આમ ઊંધો હાથ અડીને જોવો.
ના ના, હાસી વાત હો પોપટજી. એક નંબર ભેંસ છે.
કોમ નહીં.
સોમ તો યાર.
લે યાર, ભેંસ એ સોનું નથી કે ધોળી નથી? ધોળી નથી.
એ, અમે હોય, અમે બે ભેંસ લેવા જતા ને, તો કાબાજીની ભેંસ હતી.
એવું નહીં, નવરાય નહીં.
એ હોય, હોય.
હે? નવરાય નહીં યાર, સોમ છે. સોમ તો છે.
આમાં અંદાજે જુઓ, કેવું છે ખબર છે કે ભેંસ તારી કાબરી જ છે,
હા, નવરાય.
હા.
પણ આ ગાળાના લીધે કાળી થઈ ગઈ છે.
એવું થઈ ગયું છે એમ?
પેલા કેશાજી ફોન કરો, આમ થઈ કેટલે આયા?
હા, હવે
એમાં નહીં નવરાય.
વાત હાચી.
પેલા મંગાજી ફોન કર કેટલે
ના, આમ કયો શેમ્પુ નવરાવો તમે?
શેમ્પુ આપણે પેલો ડોરો પ્લેસ.
એમ અમને કહેજો એટલે પછી અમારે શેમ્પુ લઈ જતા ફાવે.
શેમ્પુ બદલી તો બહાર મળી જાય.
એ ટાઈમ બધું તમને બરાબર?
હા.
શેમ્પુ ના બદલતા.
આ મંગાજી, હેડો હેડો હેડો.
ના, આમ બધી સુવિધા સારી. આ પોણી આટલું બેસી પોણી પીવી છે તમારે?
હા, ભેંસ જોઈ.
આ તો બંબા
થોડાક પહેરેલા લાગે ને.
હે?
હા, જોડો.
શેકડે એ તો કોતરાયા હતા.
લે ભાઈ, પોપટજી આડી રહ્યું છે જેબડું તો કોતરા ને વેરેલ હશે.
હોવે. રાજસ્થાન થી મોણો બોલાયા હતા, કોતરાયા હતા. તમે ટીકડી નંબર લેવો તો લઈ લેજો. લોન
ના, ના,
ના.
કેટલે રૂપિયા આવે?
ના, આમાં લોન નહીં કરવી.
પણ પંખો દાડે સારું રાખતા સારું, મચ્છર
આ બધું થોડી સાહેબ, બાકી થોડી સાઈડ નાખો ને. હળો.
ઉઠો, ઉઠો, હળો. તમારે હવે જવાનું છે, બીજા ઘરે જવાનું છે તમારે.
ઘરાક આઈ ગયા છે, હારા ઘરના છે, તમારે સુખ છે એને.
હે? એટલે પોપટજી ચાર જ ઓસળ છે.
લે, તો કેટલા પોસ્ટ ના આવી યાર.
હે?
પોસ્ટ
એટલે પેલી પેટને આપણે લઈ જતા તો ઓય પોસળ વધનો હતો
ઓના આઠ વસળ હતા.
હા.
પણ ચાર હમણે મંગાજી વેરાઈ નખાયા.
આ મંગોજી આયા, આ મંગોજી આયા.
એટલે મંગાજી. આ આયા, આયા, હાલો.
જો આ મંગોજી.
આ આયા.
આ મંગોજી છે?
હા, આ તબેલાના માલિક છે.
આવો આવો મંગાજી, આવો.
એ આવો.
આવો.
આ મહેમાન લાયા.
આવો રા.
બોલો હળો, ચમ થયું કહો?
આ બે વેપારી મેં બતાવી છે, બે ભેંસો ગ્રાહક આયા છે અહીંયા. અને આ છે પોપટજી અંગાત, આમ થોજી છે. અને અહીંયાના કોઈ મોટા છે, અંગાત આયા છે.
બોલો હળો, ચી એ બેઠી બે તમારે.
ભેંસું તો અમારે બે જ લેવાની છે.
એના બે બે એ બેઠી છે.
પણ આ તમારે હાથી કેમ આવો ભાજિયા રાખી ભેંસ્યું?
એ ભાઈ આમ શું છે ખબર, વરહાળો છે એટલે
આ એમ કે વરહાણા લે પેલા ગારાને લીધે એમ થાય છે, બરોબર?
અમથાજી જો એક પેહ હંગાશે એક પાજ્યો.
એક ભેંસ હોય એક પાછો.
એવું એમ?
હા, એક પેહ એક જ ભાગ્યો, બે પેહું છે, બે પાજ્યા રાખો.
પણ મંગાજી પંખો સારો રાખતા ને તો.
પણ હવે આ પંખા કાઢી જ નાખવાના છે, એસી જ ફિટ કરવાની છે ડાયરેક્ટ.
જો પેહાને આટલું
એસી.
કે હવે એસી જ રાખવાની.
દુઃખ નહીં, આટલું દુઃખ નહીં.
એસીમાં જ રાખવી.
હા.
શું કિંમત કરી છે મંગાજી ભેંસની?
આ પેની કિંમત અહીંયાની મને ફોનમાં કીધું હતું.
હા,
1,70,000 રૂપિયા લેવાના છે.
1,70,000 એમ.
હા, અને પેલીના એક 60.
ઓના એક હાઈટ, એક હાઈટ વાળી.
બે રેડી હો.
હે,
તમને દૂધ કીધું એટલું કમ્પ્લીટ કાઢે છે.
આ ભેંસ 12 લીટર 510 મિલિયમ દૂધ કાઢે છે.
12 લીટર એમ.
મિલી.
તો એમ કરો ને, ભલે આપણે તો 12 લીટર નહીં હાલે, ઉપર નહીં હાલે તોય ચાલશે, પણ 12 લીટર તો હાલશે ને.
પાડું તવરાવો ઉપર કે તમે તાવો એ કોઈ લેવા દેવા નહીં, પણ 12 લીટર.
ના, અમાર તો તાપમાન નહીં, અમાર તો ખાલી દોઈને પીવાનું છે.
હા, એ 12 લીટર
હા, 12 લીટર તો આવડે ઘણું છે.
હા,
રેડી છે.
બસ કમ્પ્લીટ તમારે માપ તમારે કોમની ભેંસ્યું છે.
પણ કિંમત
બોલો, અમે કિંમત કીધી.
કિંમત જુઓ, એ ગ્રાહકે મને કિંમત કીધી હતી ભાઈ.
હા.
હવે તમે હું ગ્રાહક એને પૂછું, તમારે પાલવા જેટલા માં કરાવો મને કહો, એ પ્રમાણે હું વાત કરું.
જા તમે કેશાજી વાત કરજો, હું મંગાજી વાત કરું.
હું ના, પોપટજી તમે આવો, અમે ફોનનું તમારે નહીં રાખતા, આવો
હા, લે આવો.
આવો પોપટજી, આવો આવો.
પોપટજી.
તમારે તો કેટલા સુધી લેવી છે?
આપડે તો એમાં તો એવું યાર પોપટજી, બે પૈસા ના થાય ને 1,04,000 રૂપિયા આલે.
બરાબર.
એ તો હવે મંગાજી પૂછો.
એટલી કિંમત બરાબર.
ના યાર, આ તો કેટલી કિંમત કરે છે ભેંસાને, એવા પુઠ્ઠાઈ ભમી ગયેલા છે, ઓસલે લબડી ગયેલા છે.
એ વાત અમે હવે હું
ઝઘડે વેરે લાગે
ચેગડે વેરવો પડશે અમારે, ઝેગડા બધું કેટલો ખર્ચો.
અને પાડો થોડોક મોટો લાગે કે વિવાહ વધારે ટાઈમ લાગે.
હા, ઘણો ટાઈમ રહ્યો. પણ આ તો તમારે શરમ રાખીને અમે કસ અને અમે ના એટલા બધા પૈસા.
ના ના, જો અમારી જો ભેંસ છે, કેશાની જીની નહીં કે મારી નહીં.
મારી પે નહીં કે પોપટજીની નહીં.
હા,
હવે હું મંગાજીને ફોન કરીને પૂછું કે ભાઈ આ વેપારી આટલા માગે છે.
મંગાજી પૂછી લે, તમારે પોહાય તો રાખો.
તમે ફોન નહીં કરો, તમે રૂબરૂ થઈને વાત કરો.
પોહાય તો રાખો. હા, તો મેં મારું રૂબરૂ વાત.
તમે બે જણા રૂબરૂ થઈને વાત કરો.
હા હા, હડતો પોપટજી, આપણે વાત કરતા હોય છે.
વાત કરજો અને આપણે પૈસાનો વાયદો રાખવો નહીં યાર.
ઓય
મજા આવે છે.
એક 40 કીધી અને મંગાજીને એક 60 ક, એક 40 ક, પણ એક
હા હા, શું કહું, એક ચાળ તો ચીલ્લું પૂઠું ના આવે.
એ વાત સાચી છે. પણ હવે વેપારી કી છે તો આપણે જુઓ અહીંયા કઈ અને વેપારીને અહીંયા મેલા ને આપણે એકી કરવાનું મોહલે બહાર હમા નીકળી જા.
એ તો આ એવું લાગે ને તો આપણે હું ફોન કરું ને પગના મંગોજી મગજના ખરાબ છે પા, ઓળખું હું, મારે બે વખત એવું થયેલું.
હા તેમાં કહું છું ને કે મંગાજીને આપણે ઓળખા છે. હા, બસ તાણ આપણે મંગા.
હું ફોન કરું ને એટલે સટકી જ જાજો.
હા, એ એટલા મેલા તાણ. હા, મંગાજીને પૂછતા આવો.
મંગાઈ
હા હા.
મંગાજી, આ જો હવે અમે તમને કહો ચોખ્ખું, એ બે વેપારી થઈને એકને 40 માગે છે બે ભેંસ.
બોલો.
એટલે તમે હવે તમે કહો તો અહીંયા મેલા.
1.40.
બરાબર, ભાગ્યા બે ભાઈ છે એને હું વાત કરું.
પછી તો અમે મને ફોન કરો તમે.
હા, ફોન કરો.
હા, તો અમે
મંગાજી, એવું કોઈ હોય ને તો આપણે તો શેઠ જૂના વેપારી છે, ખબર છે ને?
ના ના, તમે તો બરોબર છે.
ખાલી ઈશારો કરજો, કોઈ લેવડ દેવડ હોય તો ઈશારો કરજો.
કરજો.
બરોબર.
હા?
હા, હું પૂછું.
તમારી રીતે પટાવો ભાગ્યને બે પૂછી.
હા, હું પૂછી લઉં.
કેવું પોહાય?
હા,
હા, હું પૂછીને તમને કહું.
ફોન કરો. હા.
એટલે આ મંગાજી, વેપારી આપણે પેલા ઉભા ગેટે આવી ગયા.
હા, તો એને હું ઉભા રાખું ને તમે બે જણા સારા.
તો તૈયાર જ છે, તમે સોના મોના ઊભા રાખો, અમે ધોકા લઈને આ બરાબર? એની વાતો કરો, સોના મોના આવો.
હા, તો હું એને ઉભા રાખું બરાબર. હો.
એ ધોકો ના લે એક બીજો.
હા, તે હવે કહેવામાં નહીં હરખાઈ આવતી એમ ને?
તમારું રે
કિંમત
1 લાખ ને કેટલા કીધા?
ચારે કીધા, પણ 1 લાખ ને હવે 1 લાખ રૂપિયા રાખો ને, ચારે બાય ઉપર લે કોઈ બાકડા છે.
1 1.5 લાખ હાલજો, તમારું રે, મંગાજીનું રે, મારું રે, આખા ગામનું રે.
હું શું કહું? આખા ગામનું નહીં રહેવું.
ના ના ભાઈ.
હા.
પણ શું છે, આમ આમ
બાકડા છે, બાકડા આ તો.
હારું, તમે વાત
છે પણ ભાઈ તો ભેહું જ જુઓ.
ના ના, આ તો મફત છોડી મેલી, તમે બોજ દીધી છે, તમે ખોટી કિંમત લો.
આ તો શું છે, પંખા ખાલી
ઉવા દેખાવ ના છે.
હારું, તો મંગાજી, હું પેલા કેશન વાત કરું અને થોડી એથી કરી આવું, કેશન બોલે લાવું.
બરોબર.
હો?
સારું.
ને તમારે કિંમત ઓછી.
જય.
આ ઉભા રહો.
ઉપરથી તમે મારી વાત સાંભળો.
પટાઈ આલો, પટાઈ આલો.
પટાવો, પટાવો.
કેશન.
જઈ જા ના, મને તો કેશવજીએ ફોન કર્યો ને. હળો ના, પણ તમે આવો કે લ્યા?
ના, કેશન
આ બાર જઈને આવું, આરામ જઈને.
ભાઈ કેશવજી.
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का।
બોલાવો.
મંગાજી તમારે ઓળખતા નહીં.
हाँ।
અમારે તો એની લીધે અમે લાયા. હા. કેમ કહું? હવે કેશાજી દેખાડજો.
有人。
મંગાજી આમ તો કોઈ નહીં ભેજે હો પાછું. આ શું લાઈટ બાઈટ નું તો ઠકાણું નહીં છે કોઈ?
આ તો શું મંગોજી તો છે ને, આખી હુઈ જતા એ કંઈ છે કેટલી છે?
એટલે હેડ તો હોય ને ભેહો આલા.
લે, જઈ ગયા.
તમે તો બકરા રાખો, બકરા.
મિત્રો, આ વિડીયો મનોરંજન માટે છે. બને એટલો શેર કરો, કોમેન્ટ કરો અને એન્જોય કરો અને જુઓ અને તમારા ભાઈબંધોને, મિત્રોને બતાવો. જય માતાજી, જય દ્વારકાધીશ અને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરો.